तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ सूर्य नमस्कार करो या फिर अनुलोम विलोम, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છું આશા રાખું છું. અને જશો સાથે આપણે એક નવો વ્લોગ ચાલુ કરીએ. તો અત્યારે હું ઊભો છું મારી રૂમની બહાર, એટલે કે આવી રહ્યું તમે જોઈ શકો છો, આવી રહી મારી રૂમ. અને આજે આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે, કારણ કે બહુ દિવસો થઈ ગયા, લગભગ 2 વીક જેટલો સમય થઈ ગયો છે. તો આપણે વ્લોગની શરૂઆત કરીએ છીએ અને આજે આપણે જવાનું છે વરઘોડામાં. વરઘોડામાં જવાનું છે એટલે વ્લોગ નહોતો સ્ટાર્ટ કરતો, પણ આજે આપણે કરી દઈએ, કારણ કે તમને ખબર છે ગેપ બહુ થઈ ગઈ છે, તો વ્લોગમાં ગેપ સારી ના કહેવાય. એટલા માટે આપણે એક નવો વ્લોગની શરૂઆત કરીએ. અને આજે આપણે કોણ કોણ જવાનું છે મારી સાથે વરઘોડામાં આવશે, લગભગ જે પણ આવશે એ તમને વ્લોગમાં જણાવી દઈશ. અને અહીંયાથી અમે કઈ જવાના છે એ પણ તમને વ્લોગમાં જ કહીશ, તો બન્યા રહેજો વ્લોગમાં. તો ચલો આપણે વ્લોગમાં મળીએ. તો ગાઈસ, મિતેશને પણ જોડે લઈ લેવાનો છે. આપણે અહીંયાથી નીકળીએ, અજયના ઘેર બાઇક મૂકી દઈશું. તો ચલો. તો ગાઈસ, આપણે ઇકોમાં જવાનું છે. જિજ્ઞેશ છે અને આમ બધા જોડે જોડે જવાનું છે. કેતન નહીં આવ્યો? કેતન નહીં આવ્યો?
બધું બંધ કર ને.
તને જ પેલા બતાવવાનું.
अब हम जा रहे हैं ડેસર કે ગાંવ में.
થોડો આગો ખાના, આગો ખાના ભાવ.
બોલ બોલ બોલ, શર્મા શું કરવા?
अब
આગો.
તો ગાઈસ, અમે લોકો જઈએ છીએ, અમારી જોડે છે પરેશ. પહેલા તો ભાવિન, પછી આ હિંમત, હિંમતને તમને બતાવ્યો, પછી આ બાજુ જયપાલ અને પેલી બાજુ જિજ્ઞેશ.
પરેશ દરબાર.
અમે નીકળીએ છીએ હવે વરઘોડામાં.
હવે અમે ડેસર જશું, ડેસરે જઈને પાછા વિડીયો બનાવશું.
હા, દેસર જવાનું છે ગાઈસ. તો આપણે ચલો દેસર જઈને.
એટલે બીજું કોણ આવેલા જીપી?
ગાઈસ, અમે લોકો સાવચેતીથી આપણે દેસર પહોંચી ગયા છે.
ઉઠા ને ઉઠાડ.
આ બધા ઊભા છે બહાર, જે પી ગાડી પાર્ક કરે છે. અને આ નિલેશ અમે લઈને આવ્યા એના ઘરેથી. અને હવે તમને બતાવું આગળ. ચલ ગાઈસ, ડેકોરેશન તમે જોઈ શકો છો.
ઉપર જમણી સાઈડ ઉપર
પેલા લોકો આગળ ગયા, હું એમની પાછળ પાછળ જાઉં. વનરાજનો વરઘોડો છે ગાઈસ આજે, આપણો ભાઈબંધ.
વનરાજનું ઘર ગાઈસ. તો ગાઈસ, આગળ બતાવ્યું એમ તમને હું પહોંચી ગયો છું. હા, મેં ને હિંમત અહીં બેઠા છે, આપણા મિત્રો અહીં બેઠા છે, ચર્ચા કરે છે કશું. અને વનરાજભાઈ આપણો નાવા ગયો છે, નાઈને આવે એટલે તમને બતાવો. નહીં, ફોટોશૂટ વાળું નહીં ઉતાર્યું. તો ગાઈસ, આવે એટલે તમને બતાવો, તો બન્યા રહેજો વ્લોગમાં. તો ગાઈસ, અમે લોકો અત્યારે છે વનરાજના ધાબા ઉપર, ઉપરવાળી રૂમમાં તમે જોઈ શકો છો. વનરાજ અહીંયા તૈયાર થાય છે, આવી રહ્યો. આનો તો વરઘોડો છે ગાઈસ, આ તૈયાર થાય છે અને અમે લોકો અહીંયા ધાબા ઉપર છે બધા ફ્રેન્ડ. આવી રહ્યો, બેકગ્રાઉન્ડમાં સાઉન્ડ આવે છે, તમને સંભળાતું નહીં હોય ગાઈસ.
છૂટી ફૂટી જાય ના ચોદ્યા.
તો ગાઈસ, અમારે વરઘોડામાં રહેવાના નથી એવું નક્કી કર્યું છે કે આપણે કંઈક Halolમાં આમને ને બીજો વરઘોડો છે ત્યાં જવાનું છે, એટલા માટે અમારે નહીં પણ આ જેપી એમને જવાનો છે. અત્યારે અમે ધાબા ઉપર બેઠા છે ગાઈસ. આ ભાવિન
આ દારૂના ગ્લાસ ના ઊંચું રાખજો.
ને આ
यहाँ કરતા કરતા બ્લોગ में
હિંમત કઈ જલા હા અંદર. આ વનરાજ ગાઈસ,
સટકવાનું ગોળ જશે.
અમે ઘરે નીકળવાની તૈયારી કરીએ છીએ. આ થોડીક વાર ધાબા ઉપરથી નીચે આવી ગયા છે, વનરાજ તૈયાર થઈ ગયો છે અને વરઘોડો નીકળવાની તૈયારી. બૂમા ના પાડે છે એટલે અમારું વ્લોગ એન્ડ કરવા દો. તો ગાઈસ, અત્યારે અમે ગાડીમાં બેઠા છે, Halol રિટર્ન જઈએ છે. વનરોડના વરઘોડામાં જવાનું હતું પણ મોડું થાય એવું છે, Halol જવાનું છે છેક, અને આને ઘોઘંબા જવાનું છે, એટલા માટે અમે જલ્દી નીકળીએ છીએ. વ્લોગ આપણે વરઘોડામાં રહેતા પણ મોડું જ થાય છે તમને કીધું એમ. તો બધા આવી ગયા છે. આ જીપી એટલે કે જયપાલ, આ નિલેશ, અત્યારે નિલેશના ઘર બાજુ જવાનું છે. આ જિજ્ઞેશ અને આ હિંમત, આ બાજુ પરેશ ને આ બાજુ ભાવિન.
વડાન જમાઈ ના વાપીન જમાઈ.
તો ચલો અત્યારે આપણે નિલેશના થઈ જઈએ, બ્લોગ કન્ટિન્યુ કરીએ.
ગાઈઝ, અમે લોકો રિંકી ઉતરી ગયા હતા. હું ને હિંમત. જે બી લોકો ગયા છે, કંઈક મસવાડ લગ્ન છે ત્યાં ગયા છે, વરઘોડો છે ત્યાં પણ, એટલા માટે એ લોકો ગયા છે. અને અત્યારે હું બાઇક લઈને અહીંયાથી નીકળ્યો. અજયના ઘેર બાઇક મૂકી હતી, એટલે હું બાઇક લઈને ઘરે જઈએ, પછી ઘરે જઈને આપણે થોડી ડિટેલ કહું તમને. તો ચલો. તો ગાઈઝ, અમે જેવી રીતે ગયા હતા એવી રીતે સાવચેતીથી અમે ઘરે પહોંચી ગયા છે અને આપણે વરઘોડામાં નથી રહ્યા, કારણ કે અમારે 7 વાગે ત્યાંથી નીકળવાનું હતું, એટલા માટે વરઘોડો લગભગ 8, 8:30 કે 9 વાગ્યા સુધી નીકળવાનો હતો, એટલે અમે 7 વાગે ત્યાંથી રિટર્ન Halol નસ્યા. અહીંયા હું અત્યારે મારા રૂમમાં છું, રસોડા રૂમમાં, અને જે બી લોકો ગયા છે મસવાડ વરઘોડામાં, બીજું પણ એમને સાચવવાનું હતું એટલા માટે એ લોકો ગયા છે. તો આપણે તમને આજનો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આપણે આજનો વ્લોગ આટલે સુધી રાખીએ. તો મળીએ એક નવા વ્લોગમાં. આવજો, બાય બાય.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए।